તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયાને લઈને સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે ભાઈ. અત્યારે વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયા એ પોતે ભાજપના ધારાસભ્ય છે અને ભાજપના ધારાસભ્ય હોવા છતાં પણ જે દિવાળી પહેલાં મંત્રીમંડળ બન્યું ભાઈ, એ મંત્રીમંડળની અંદર જયેશભાઈ રાદડિયાનું નામ ન આવ્યું. સાહેબ, તમે વિચારો કે જ્યારે એક સારા નેતા એક સારું નેતૃત્વ ધરાવતા હોય અને એ નેતાનું જ નામ જો કદાચ આ મંત્રીમંડળની અંદર ના આવે. સાહેબ, બધાય નાના નાના નેતાઓ હતા જેમના મંત્રીમંડળની અંદર નામ આવ્યા, પણ સાહેબ જ્યારે એ જયેશભાઈ રાદડિયા કે જેમનું નામ જ મંત્રીમંડળની અંદર ના આવ્યું, હવે શું ખરેખર મંત્રીમંડળની અંદર નામ ન આવતા જયેશભાઈ રાદડિયા હવે શું કરશે? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો જયેશભાઈ રાદડિયા, તમને ખબર છે કે એમના પિતાશ્રીના કારણે જયેશભાઈ રાદડિયાને ટિકિટ મળી છે ભાઈ. કેમ કે આપણા પિતાશ્રી જો કદાચ કોઈ પણ પાર્ટીમાં જોડાયેલા હોય ને ભાઈ, તો એમનું નામ બહુ સારું એવું ચાલતું હોય, એમને સારું એવું કામ કર્યું હોય એટલે પોતાના દીકરાને પણ તરત જ સીટ મળી જતી હોય છે. એટલે જયેશભાઈ રાદડિયાનું ક્યાંક નામ ચાલ્યું, પણ આ બધાની વચ્ચે સાહેબ જ્યારે જયેશભાઈ રાદડિયાનું નામ મંત્રીમંડળની અંદર ના આવતા બધા લોકો આખરે વિચારમાં પડી ગયા કે જયેશભાઈ રાદડિયાનું મંત્રીમંડળની અંદર નામ કેમ ન આવ્યું? હવે દર્શક મિત્રો, તમને શું લાગે કે શું ખરેખર જયેશભાઈ રાદડિયાનું મંત્રીમંડળની અંદર નામ ન આવ્યું તો શું હોઈ શકે કારણ? તમે એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને હવે શું ખરેખર જયેશભાઈ રાદડિયાનું નામ મંત્રીમંડળની અંદર આવશે કે કેમ? તમને શું લાગે તમારા મતે કે જયેશભાઈ રાદડિયાનું નામ આવશે કે કેમ? એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મને નથી લાગતું કે હવે નામ આવે. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.